અમે ભાજપમાં આવવા વાળા લોકો નથી, ભાજપ સામે લડવા વાળા લોકો છે. આજે તમારી સામે અમે લડીએ છીએ. અમારા ઈમાનદાર કાર્યકરો આજે ટૂંકા મેસેજથી ભરૂચના જુદા જુદા વિસ્તારો અને જુદા જુદા જિલ્લામાંથી પણ અહીં આવ્યા છે. આજ અમારી તાકાત છે. ઘણા લોકોને હતું કે ચૈતરભાઈ એકવાર જેલમાં જશે પછી આ લોકસભા અમે જીતી જઈશું. એ લોકોને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. ટાઈમ આએગા, જે દિવસે અમારો સમય હશે તે દિવસે તમારા પણ અમે મોર બોલાવી દઈશું. આમ આદમી પાર્ટીના સૈનિક છે, માન્ય કેજરીવાલ સાહેબના સૈનિક છે. તમારે પણ બધાએ હવે જવાબદારી લેવી પડશે મારા વતી. આ લોકો તમે જોઈ લો, મને ટાર્ગેટ કરીને મારા પરિવારને પણ જેલમાં લઈ ગયા. જામીન મળ્યા તો જામીનમાં મારા મત વિસ્તારમાં પ્રવેશ બંધી આપી. ભરૂચમાં હું આવી શકું પણ અહીંયા રોકાઈ નહીં શકું એ શરત આપવામાં આવી. narmd નદીનું માનવ સર્જિત પૂર આવ્યું ત્યારે આપણે એમની સાથે હતા. ગુજરાતના ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે આપણે બોલીએ છીએ. ગુજરાતના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે આપણે બોલ્યા છે. તમે જોયું હશે આ વિસ્તારોમાં નેશનલ હાઈવેમાં જે લોકોની જમીનો ગઈ એમના વળતર માટે આપણે બોલ્યા છે. એશિયાની આટલી મોટી જીઆઈડીસી છે, સ્થાનિક લોકોને, યુવાઓને જ્યારે કાયમી રોજગારી નથી એના માટે આપણે બોલીએ છીએ. આદિવાસી સમાજ હોય, વેપારી હોય, મહિલા હોય કે યુવાન હોય, તમામ માટે બોલીએ એટલે આ ભાજપ સરકારને પચતું નથી. નવી નવી વાર્તાઓ બનાવીને ષડયંત્ર કરવામાં આવે છે. મને ટાર્ગેટ કરતા કરતા મારા આખા ફેમિલીને ટાર્ગેટ કરવામાં આવે છે. પણ ક્યારે અમે એમનાથી ડરવાના નથી અને એમનાથી ઝૂકવાના નથી. અમે કોઈના બાપથી ડરતા નથી. જેલમાં હતા તે દરમિયાન ઘણી અફવાઓ ફેલાવવામાં આવી મીડિયાના માધ્યમથી કે ચૈતરભાઈ ભાજપમાં આવવાના છે, ભાજપમાં આવવાના છે, ભાજપમાં આવવાના છે. કેમ ભાઈ, અમે ભાજપમાં આવીને શું કરવાના? તમારા અહીંના સાંસદ ત્રીસ વર્ષથી સાંસદ છે, કેન્દ્રમાં મિનિસ્ટર હતા, કેશુભાઈ સરકારમાં મિનિસ્ટર હતા, એવા તો કયા પાંચ કામો કર્યા છે કે જે અમને આંખે ઓળગીને વળે? જે સાંસદથી સૂકો પાપડ ના તૂટતો હોય એ પાર્ટીમાં આવીને અમારે શું કરવાનું? અમારા પર અને અમારા પર તમારા ભરોસાથી આ જાહેરાત કરી છે અને આટલી મોટી જાહેરાત કરી છે ત્યારે આપણે પણ હવે કામે લાગવાનું છે. લોકસભા જ્યારથી આપણું નામ જ્યારે જાહેર થયેલું છે, આ લોકો બધા ચોકડોળે ચોડેલા છે કે કોને મૂકીએ, કોને મૂકીએ, ઉમેદવારમાં કોને લાવીએ. એ લોકોને ખબર છે આ વખતે એમનો ગરબો ઘરે જતો રહેવાનો છે ભરૂચ લોકસભામાંથી. સડકથી લઈને સદન સુધી એમની સાથે આંખમાં આંખ મિલાવીને વાત કરીએ છીએ. અમે જેલથી બીતા નથી. અમે આગળ પણ જ્યારથી ધારાસભ્ય તરીકે
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.